ભાગ્ય અને બુદ્ધિની વાત છે, તો તમે સૌ સાંભળજો. ભાગ્ય અને બુદ્ધિ બે ખરા ભાઈબંધ અને એટલા દોસ્તી કે બેન ભાઈને ના ભળે એટલું બુદ્ધિ અને ભાગ્યને ભળે. સમય જતા બંને જ્યાં જાય ત્યાં ભેગા ને ભેગા જાય, ક્યારેય જુદા ના પડે. એક દિવસ એ ફરવા નીકળ્યા. ફરતા ફરતા એને વિચાર આવ્યો. બુદ્ધિ કહે, ભાગ્ય તું મારાથી નાનો છે. તો ભાગ્ય કહે, બુદ્ધિ એ ખોટી વાત છે તારી, હું તારાથી મોટો કહેવાઉં ને હું તારાથી મોટો છું અને મોટો રહેવાનો છું. તો બુદ્ધિ કહે, નહીં, હું તારાથી મોટો. બેયને વર્ષે લાગ્યું. સમય છતાં ભગવાનના દરબારમાં બ્રહ્માજીએ વિચાર કર્યો કે આ બે કેવું ભરતું, એકાબીજાથી હાલતું નહીં, જઈએ ભેગા થાય તો એ બાધાબાધી કરે, તો આને આપણે સમજાવીએ. બ્રહ્માજીએ એના સભામાં બોલાવ્યા બુદ્ધિ અને ભાગ્યને. બુદ્ધિ કોણ છે અને ભાગ્ય કોણ છે? બુદ્ધિ છે એ લક્ષ્મી છે અને ભાગ્ય છે એ સાનત છે. આ બે એના નામ ડબલ થઈ ગયા છે. એટલે બ્રહ્માજીએ કીધું કે ભાગ્ય તું કેવી રીતે મોટો છે? તો કે ભગવાન, હું તો મોટો છું, મોટો રહેવાનો છું અને મોટો હંમેશને માટે રહીશ. ત્યારે બુદ્ધિ કહે, એ એની વાત ખોટી પડે છે, હું જ મોટી છું. બ્રહ્માજી કહે, એમ નહીં, તમે બે વર્ષે કર્યા કરો, બધા કરો, તો એનો નિર્ણય કેમ કરવો? હવે એમ કરો, તમે બે મને દેખાડી દો કે કોણ મોટું છે. તો બુદ્ધિ કહે કે તો હાલ મારા ભેગો. ભાગ્યને કે કે કોણ મોટું છે એની ખાતરી આપણે બ્રહ્માજીને દેખાડવી છે. પછી બુદ્ધિ અને ભાગ્ય બે નીકળી જાય છે ત્યાંથી. અને જતા જતા ભાગ્ય કહે, બુદ્ધિ હાલ તારે શું નિર્ણય લેવો છે? બુદ્ધિએ ભાગ્યને કીધું, જે હું કરું, હું હટી જાઉં એનામાંથી, કે એ ગમે એવો સાવકાર હોય પણ હું એમાંથી નીકળી જાઉં, પણ એને મરવા નહીં દેવાનો. ભાગ્ય કહે, મને મંજૂર છે, અને હું નીકળી જાઉં ને પછી એનું કેવું પતન થાય એ તમે જોજો. એ કે ભલે, મને મંજૂર છે. બે નીકળ્યા. જંગલ, ગાઢ જંગલ, જંગલની અંદર કઠિયારો લાકડા કાપે અને એના પરિવારનું વેચી અને ગુજરાન ચલાવે. ભાગ્ય કહે, બુદ્ધિ આ ગરીબમાં ગરીબ માણસ છે, આનાથી બીજું કોઈ ગરીબ નહીં હોય. તો કેમ કેમ ખબર પડી? તો હવે એને પૂછ.
પછી બુદ્ધિ છે એ કઠિયારાને પૂછવા જાય છે. કઠિયારાને કીધું કે ભાઈ, તમારે વસ્તારમાં કેટલા? તો કે મારે સંતાનમાં પાંચ સંતાન છે અને અમે બે માણસ. હવે અમે બે માણસ જો આમ તારી મજૂરી કરી, લાકડા કાપી અને પેટ ભરીએ છીએ, ટકે ટકનું કરીએ છીએ. કાંઈ વાંધો નહીં. લક્ષ્મીએ પોતાને હાર પહેર્યો હતો. લક્ષ્મી એટલે બુદ્ધિ. લક્ષ્મી હાર પહેરેલ લક્ષ્મીજીએ એ કાઢી અને એ કઠિયારાને દીધો અને કઠિયારાને કીધું, અરે હવે તારે આ મજૂરી નહીં કરવી પડે. અને પછી કઠિયારો લઈ અને ઘરે આવે છે. ઘરે આવતા બજારમાં એને કોઈએ કીધું કે ભાઈ, મારે લાકડા કાપવા છે અને આટલા રૂપિયામાં મને લાકડા કાપી દે. એટલે કઠિયારાને એમ થયું કે હાલને હું આયે કરી લઉં. પછી ઓલો હાર હતો એને ઘરવાળીને કીધું કે એને ઘા કરી એને ઘરમાં નાખ્યો અને ઘરવાળીને કીધું કે આ વસ્તુ છે એ તું લઈ લેજે. એટલે એમ કરીને એ તો નીકળી ગયો અને લાકડા કાપવા લાકડા કાપવા ગયો. અને જ્યાં સમય જતા એની ઘરવાળી ભૂલી ગઈ, ધંધાની અંદર, કામકાજની અંદર, સંતાનની અંદર એ પરોવાઈ ગઈ અને ઓલો હાર ઘા કર્યો હતો ને એ ભૂલાઈ ગયો. એમાં સમય આવતા ચક્કર ચક્કર મારતી મારતી સમરા નીકળી, હમરાડી હમરાડી આવી અને એ હારને લઈ લીધો. હારને લઈ અને એક ઝાડના ગોફલમાં મૂકી દીધો. પછી કઠિયારો તો લાકડા કાપીને ઘરે આવ્યો. ઘરે આવીને એને ઘરવાળીને કીધું કે ઓલું મેં જે વસ્તુનો ઘા કર્યો એ તે હાચવીને તું મૂક્યું ને? તો કે લે, એ તો હું ભૂલી ગઈ, ક્યાં ઘા કર્યો હતો? પછી એને જોયું તો કાંઈ હતું નહીં. પછી એમ જોતા બીજે દિવસ થયો. બીજે દિવસ થયો એટલે ભાગ્ય અને બુદ્ધિ બે કહે છે કે હાલો હવે જાય. ભાગ્ય કે હાલો હવે ઓલા કઠિયારાની તપાસ તો કરીએ કે એને હું છે હું નથી. કે તમે એ હાર કેવો દીધો, એક હીરો કાઢીને વટાવે તો કરોડો રૂપિયા આવે એવો હાર તમે કિંમતી દીધો. એટલે એ આ તો લક્ષ્મી લક્ષ્મી કહે, બુદ્ધિ કહે કે જો એને મેં હાર દીધો ને હવે એ તમને ગોઈતોય ના ચડે. તમે આપણે જંગલ આખું ફરશું ને તો એ કઠિયારો હશે નહીં. તો કે હાલ તો ખરી ભાઈ, તું હાલ તો ખરી, આપણે જોવામાં શું વાંધો. નીકળ્યા અને કઠિયારો લાકડા કાપીને ભારો લઈને હમો ચડ્યો. અને પછી ભાગ્ય કહે કે ભાઈ કેમ છે, સારું છે ને? તો કે અમારી રોજી રોટલો હાયલા કરે અને આ દિવસ પસાર કરીએ છીએ. લક્ષ્મી હમું જોઈ ભાગ્ય કહે, લે આ તે હાર દીધો તો તોય આના પાસે તો આમનામ જ છે, આનું કાંઈ પતન ફર્યું નહીં, પાંદડું ફર્યું નહીં, એની જીવન તો આવી લીલા છે, આયલી કરે, શું કરવું હવે, તું મોટો કે હું? પછી લક્ષ્મી કહે, બુદ્ધિ એટલે બુદ્ધિ કહે ભાગ્યને કે ખોબરો ખોબરો હજી એક વાત છે. તો કે હું? પછી એની પાસે એક દોકડો હતો, દોકડો લઈ અને કઠિયારાને દીધો, અલે આ વટાવી અને તું ખાજે, તને તારું જીવન હંમેશને માટે સુખી થઈ જશે. એ દોકડો લઈ અને કઠિયારો જાય છે, કઠિયારો જાય છે તે એની ઘેરે મહેમાન આવ્યા. મહેમાન આવ્યા એટલે કઠિયારાએ એને કીધું કે આપણી ઘેરે તો મહેમાન છે, હવે શું કરવું? તો કે આ વસ્તુ છે એ તું મૂકી દે, પછી આપણે લઈ લેવું. પછી કઠિયારાને કીધું કે હું મૂકી દઉં તો એના કરતાં તમે વયા જાઓ ને, આ તો ઓલી ફેરાની જેમ ના થાય. એટલે કઠિયારાએ ઓલો દોકડો હતો એ એના ધોતીની અંદર આમ પરોવીને રાખી દીધો. પછી નદી ઉતરી અને જવાનું, નદી ઉતરીને જવાનું, એમાં એ ધોતીમાંથી ઓલો દોકડો નીકળી ગયો. અને દોકડો નીકળી ગયો ને નીકળ્યા ભેગો મગરમચ્છ ખાઈ ગઈ, મગરમચ્છ ખાઈ ગઈ. એટલે પછી ઘરે આવે છે, ઘરે આવે છે, ભીનો થઈ ગયો. મહેમાન આવ્યા, મહેમાન આવ્યા તો હવે શું કરવું, શાકભાજીમાં તો કઈ છે નહીં. પછી એને તો જે હતું ઘરની અંદર એ ખવડાવ્યું પીવડાવ્યું અને દિવસ વયો ગયો. બીજો ત્રીજો દિવસ થયો ત્યારે કઠિયારો કે કઠિયારાને મળવા માટે બુદ્ધિ અને ભાગ્ય કહે કે હાલો હવે આપણે જઈએ. ભાગ્ય કહે કે ના, મારે નથી આવવું, એની પરિસ્થિતિ એવી ને એવી છે. તો કે ના, હાલો આપણે જઈએ તો ખરી. કે તો કે એ લાકડા જ કાપે છે, એમાં કઈ ફેર્યું નથી, તમે જી દહો તોય એને કઈ છે નહીં એની પાસે. એ બે પાછા જાય છે, પાછા જાય છે તો કઠિયારો તો લાકડા કાપીને આવે છે. ત્યારે લક્ષ્મી કહે કે ભાઈ કેમ છે, સારું છે ને જીવનની અંદર તમારા બાલ બચ્ચાને સારું છે ને? તો કે જો લાકડા કાપીને આનંદ કરીને મજા કરી. પછી આ જે ભાગ્ય હતો એ કહે છે કે લક્ષ્મી તું કહેતી હતી બુદ્ધિ કે હું આને દઉં એટલે આ ન્યાલ થઈ જાય, તો આના આની પાસે તો કઈ છે તો નહીં, હવે શું કરીશ તું? પછી બુદ્ધિ કહે કે હજી તો હાલો તો ખરી, હજી કાલની વાત છે ને. ત્યારે ભાગ્ય કહે નહીં, બે સાનસ તે લીધા, હવે બે હું લઉં. પછી ભગવાન એને કીધું કે અલે ભાઈ, આ હું તને એકાનો દઉં છું, આ એકાનાનું જે વસ્તુ આવે ને એ લેજે અને એ વસ્તુ લઈ લે. તો એ તો રાજીના રેડ થયો કઠિયારો તો લઈ અને ઘરે આવે. ઘરે આવે તો એના મહેમાન આવ્યા. મહેમાન આવીને ખાટલે બેઠા હતા, ખાટલે બેઠા હતા એને ઘરવાળી કે મહેમાન આવ્યા, કાંઈ શાક છે નહીં ઘરમાં, તમે કંઈક લઈ આવો. એટલે ઓલો ગયો માર્કેટે, માર્કેટે મચ્છિયું હતું વેચાતું હતું. એટલે કઠિયારા માણસો એ તો એવું ખાવાવાળા, શાકાહારી માંસાહારી ને એવું બહુ હોય. એટલે પછી કઠિયારો ન્યા જાય છે, પીરું પીરું જીવ. હવે એને જોઈ અને ઓલો શાક માર્કેટ વાળો કહેશે કે ભાઈ આનો શું ભાવ છે? તો કે આના તો એટલા, આનું તો કે આના એટલે, તમારે હાવ સસ્તામાં જોતી હોય ને એકાનો દ્યો તો આ વસ્તુ લઈ જાઓ, કારણ થોડી ઘણી બગડેલ છે પણ આ લઈ જાઓ. એ કઠિયારાએ લઈ આવ્યો, ઘરે લઈ આવી અને એની ઘરવાળાને એને કીધું આજ તો મહેમાન છે, હાઈ ક્લાસનું કે ખાવા પીવાનું કરજે, ભલે જી થાય આ વસ્તુ લઈ આવ્યો છું મસ્તીનું કરજે. અને એ પછી કઠિયારો તો મહેમાન પાસે બેઠો છે અને મચ્છી જ્યાં એને સુધારે ને ત્યાં તો એ હીરા મોતી માણેક નીકળી પડ્યા. જે ઓલો ડોકડો હતો ને એ ગળી ગઈ હતો ને, એ ડોકડામાંથી હીરા મોતી માણેક નીકળી ગયા. અને પછી એની ઘરવાળીએ શાંતિથી જવાબ બાયણેથી બોલાવ્યા કે સાંભળો, આવો તો ખરી અંદર, આવો તો ખરી અંદર. આવે છે, જોયું, એને કીધું કે જો આ મચ્છીમાંથી આ વસ્તુ નીકળી છે. તો કે હવે આજ તો મહેમાનને મીઠાઈને હંધું હારી હારી વસ્તુ લઈ આવું. કંદો એની દુકાને જાય છે ને હંધી વસ્તુ ખાવા પીવાનું લઈ આવું. ન્યાલ થઈ ગયો. પછી લક્ષ્મીથી રહેવાય નહીં, બુદ્ધિ તો હતી ને, બુદ્ધિથી રહેવાય નહીં. બુદ્ધિ ગઈ એની પાસે ભાગ્ય પાસે. ભાગ્ય એટલે કોણ? તો કે સાનસ. ભાગ્ય પાસે જઈને કીધું કે હાલ આપણે જઈએ. તો કે હવે જવા પડે નથી, હવે એ તને ગોતી તો ના જડે. તો કે હાલ તો ખરી, જાય ખરી. કે હવે તું તે તો એકાનું જ દીધો, મેં તો આટલું દીધું તો એને કઈ થયું નહીં, હાલ તો ખરી આપણે જઈએ. અને પછી બે જાય છે, જાય છે, કઠિયારો તો હતો નહીં. જતા જતા આરો આવ્યો નહીં, એમાં રસ્તાની અંદર પોતે એ બની ઠનીને ઠાઠ માઠ થઈને હાયલો જાય છે. તો આને તો રોજના માટેનો નિયમ થઈ ગયો હતો એટલે ઓળખે. એટલે કીધું આવો આવો, આજ તો મારે ઘરે મહેમાન થઈને. ત્યારે ભાગ્યએ કીધું કે કેમ હાલે? તો કે તમારી દયાથી, અરે આનંદ કિલો તો કયો તમે દીધું ને અમને હાવ આનંદ કિલો થઈ ગયો હો. પછી ભાગ્ય લક્ષ્મીને કહે છે કે જોયું, હજી તો મેં ખાલી એકાનો જ દીધો, તારી જેમ મેં હાર ને હંધું દીધું હોય ને તો આને તો કોઈ ના આંબે. પછી બુદ્ધિ શું કરે, નીચું જોઈ ગઈ, નીચું જોઈ ગઈ. પછી જાય એ જતા પછી કઠિયારાનું પોતે તો કારીગર હતો લાકડા કાપવાનો, એમાં ગામના રાજા હતા. રાજાએ કીધું કે અમારે કે દીકરીનું લગ્ન છે એટલે લાકડાની ઘટ છે, જો તું લાકડા કાપી આય ને તો હું તને મોં માગ્યું ઇનામ દઉં. આને કાંઈ ઘટે એમ હતું નહીં, ભગવાનની દયા થઈ ગઈ હતી. એટલે કે કે તમે કે ગમે એને કોકને કહી દો, મેં તો લાકડા કાપવાનું મૂકી દીધો. કે ના, તું આ સ્થળે તું તું જ કાપી આવી દે ને હારા હારા કાપજે. પછી કઠિયારો રાજાને તો ના ના પાડી હગે. કઠિયારો હાલતો થયો, હાલતો થયો, જ્યાં ઝાડ ફૂંકાઈ ગયેલું હતું એ કાપ્યું, કાપ્યું ને એમાં પોતા જે લક્ષ્મીજી જે બુદ્ધિએ દીધું હતું ને હાર, એ એમાંથી નીકળ્યો. સંભળાય એમાં એની પોલમાં મૂકેલો, એ એના હાથમાં આવી ગયો. એટલે એ તો એને રાખી લીધો અને પછી લાકડા કાપી અને રાજાને ત્યાં પોતાડી દીધા. ઘરે આવીને ઘરવાળીને કીધું કે આ ઓલો હાર ખોવાઈ ગયો હતો ને, આ લાકડાની પોલમાંથી નીકળ્યો, આપણા ભાગ્યમાં હતું ને એટલે એ કે આપણને પાછું મળ્યું, એટલે આ હવે તું હાચવીને મૂકજે. અને પછી બીજો દિવસ થયો એટલે લક્ષ્મી ભાગ્ય પાસે ગઈ બુદ્ધિ કે હાલ આપણે જઈએ એની ઘેર. તો કે હવે જવા જેવું નથી, હવે તો એ રાજાનો રાજા બની ગયો. તો કે ના જઈએ. અને જ્યાં જાય છે ત્યાં એ તો હિંડોરા ખાઈટે હિંચકે છે ને આનંદ કરે છે હો, આનંદ કરે છે ને ત્યાં ભાગ્ય અને બુદ્ધિ બે જાય છે. એને તો બેહાડ્યા છે, આશ્વાસન દીધું. અને પછી બુદ્ધિએ કીધું કેમ છો ભાઈ? તો કે અરે આ ભાઈની દયાથી અમારે લીલા લેર છે. ત્યારે ભાગ્ય કહે કે જોયું બુદ્ધિ, હજી તો મેં એકાનો જ દીધો છે હો, હજી તારી જેમ હું દેવા માંડું ને તો આને કોઈ આંબે નહીં, કે ભગવાનના દરબારમાં એની બેઠક હોય કે. બુદ્ધિ પછી તો શું બોલે, બિચારી નિમાણી થઈને બેઠી ગઈ. પછી બેસે છે ને પછી જાય છે જાય છે એટલે રાજા એને બોલાવે છે કઠિયારાને કે કઠિયારા તું અહીંયા આવે આવે છે. પછી કઠિયારો કે ને કહે છે કે જો મારી દીકરી છે હું તને દઉં છું, તારા દીકરાને પરણાવું. કઠિયારો કે અમે જાતના કઠિયારા, અમારી ઘેરે તમારી દીકરી ના શોભે. એટલે કે બાપા મારી મસ્કરી કરો માં, માને કે અમે લાકડા કાપી બરાબર કાપી સહી? તો કે નહીં, આ હું મારી દીકરી તારા દીકરાને પરણાવી. પછી કઠિયારો તો રાજાને ત્યાં વેવાય વેલા ત્યાં આનંદ કિલોર કરવા માંડ્યા. ત્રીજો દિવસ થયો ત્યારે ભાગ્ય બુદ્ધિને કહે છે કે હાલ હવે જાય. તો કે ક્યાં? તો કે કઠિયારાના દીકરાની જાનમાં. તો કે કેમ? તો કે હવે હાલ તો ખરી કે ત્યાં જાય છે તા તો એની ઘેરે તો દીકરાના લગ્ન. ત્યારે બુદ્ધિ જઈ કઠિયારાના ઘરે જઈને પૂછ્યું કે આટલું બધું શું છે? કે તો અમને કે રાજાએ કે રાજાની દીકરી અમારા દીકરાને પરણાવી કે તમારા બધાના આશીર્વાદ અને આ ભાઈના આશીર્વાદથી એને મને પૈસા દીધા, એનાથી અમે આ સારું થઈ ગયું, નકર અમારું તો કોઈ કાંઈ સાંભળત નહીં. એટલે આ બુદ્ધિ અને ભાગ્યની વાત છે. કહેવત છે ને કે ભાગ્યમાં હોય તો તમને મળે, નકર મળતું નથી. પછી તો ભાગ્ય બુદ્ધિને કહે છે હજી તો મેં તને એકાનો દીને દીધો છે, તારી જેમ હારના હાર દઈ દઉં ને તો તો એ કે ન્યાલ થઈ જાય હોય કે પૂછીને પાણી પીએ કે આજુબાજુના રજવાડા. આ છે ભાગ્ય અને લક્ષ્મી, બુદ્ધિ અને સાનસ. હવે ભાગ્યની અંદર હોય તો તમે કાંઈ ગુમાવી ગુમાવી ના શકો, ભાગ્યમાં જ હોવું જોઈએ. તમે તમારી બુદ્ધિ ગમે એવી હોય, બુદ્ધિથી તમારું કાંઈ સંચાલન ચાલે નહીં. ભાગ્યમાં હોય તો તમે ખરવરીને ખાવ અને આમ જીરી કામ કરો ને તો આ ધનના ઢગલા નીકળી પડે. તો આપણા ભાગ્યની અંદર હોય તો. બાકી બુદ્ધિ તમારી ગમે એવડી હોય તો કાંઈ કામની નથી ભાઈ. એટલે કહીશ કે બુદ્ધિનું અભિમાન ના કરશો, ભાગ્યનું અભિમાન કરો. ભાગ્યમાં હોય તો મળે, હાથમાં હોય તો ઝૂંટવી લે, ભાગ્યમાં હોય તો કોઈ ઝૂંટવતું નથી. અહીંથી મારી વાત સમાપ્ત કરું છું.